નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ bhagvaticomputer પર. IndiaPost દ્વારા ધોરણ 10 પાસ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પૂરા ભારત માટે 44,000થી પણ વધારે ભરતીની જગ્યા કરવાની છે, જેમાંથી 2,000થી વધારે જગ્યા ગુજરાતની અલગ અલગ પોસ્ટ ઓફિસમાં ભરતીથી ખાલી રહેલ જગ્યા ભરવામાં આવશે. ધોરણ 10ના ક્રાઇટેરિયા જાણવા માટે પૂરો વિડીયો જોવા વિનંતી. ફોર્મ ભરતા પહેલાં આ માહિતીની જરૂરિયાત રહેશે. જો તમે ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓની માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી ગઈ છે. વેબસાઇટ ઓપન કરો એટલે નોટિફિકેશન અહીંયા આપેલું છે કે GDS online engagement schedule July 24, જે નંબર ઓફ પોસ્ટ છે જે 44,000થી પણ વધારે ભરતી કરવાની છે. એપ્લિકેશન સબમિટ સ્ટાર્ટ ડેટ એટલે કે આ અરજી ફોર્મ જે છે તે શરૂ થશે 15/7/2024થી 5/8/2024 સુધી, એટલે કે 15 જુલાઈથી 5 ઓગસ્ટ સુધી આ ફોર્મ ભરી શકાશે. નોટિફિકેશન જોઈએ તો નોટિફિકેશનમાં અહીંયા તારીખ લખવામાં આવી છે જે રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થશે અને ઓનલાઈન એપ્લિકેશનની છેલ્લી ડેટ છે તે જાહેર કરવામાં આવી છે. એડિટ એટલે કે ફોર્મ કરેક્શન માટે 6/8 અને 8/8 એટલે કે 2 દિવસનો ટાઈમ આપવામાં આવશે. પોસ્ટ જોઈએ તો બ્રાન્ચ postmaster છે, એટલે કે BPM branch પોસ્ટ માસ્ટરની એક જગ્યા છે, બીજી છે આસિસ્ટન્ટ બ્રાન્ચ postmaster અને ત્રીજી છે DakSevak. આ ત્રણ અલગ અલગ પોસ્ટ માટે ભરતી કરવાની છે. તેના માટે પગાર જોઈએ તો બીપીએમ એટલે કે બ્રાન્ચ postmaster માટે છે 12,000થી માંડીને 29,380 સુધીનો પગાર છે. ત્યાર પછી આસિસ્ટન્ટ બ્રાન્ચ postmaster અને DakSevak માટે 10,000થી શરૂ થાય છે અને 24,470 સુધી સેલરી છે. તો એજ લિમિટ જોઈએ તો ઓછામાં ઓછી 18 વર્ષની ઉંમર હોવી જોઈએ અને વધુમાં વધુ 40 વર્ષની ઉંમર આપેલી છે. એજ રિલેક્સેશન જેને લાગુ પડે છે તે માટેનો અહીંયા ક્રાઇટેરિયા આપેલો છે. એસસી એસટી માટે, ઓબીસી માટે, ઈડબ્લ્યુએસ માટે, પીડબ્લ્યુડી માટે, સોરી પીડબ્લ્યુડી ફિઝિકલ હેન્ડીકેપ માટે. ત્યારબાદ ક્વોલિફિકેશન જોઈએ તો ક્વોલિફિકેશન ફક્ત 10 પાસ અહીંયા બતાવેલું છે. તો 10 પાસના આધારે તમે અહીંયા ફોર્મ ભરી શકો છો. 10 પાસમાં પણ ખાસ મેથેમેટિક્સ અને ઇંગ્લિશ સબ્જેક્ટ જે હશે તેના આધારે જ આ ભરતી કરવાની છે. આ બસ બે સબ્જેક્ટમાં તમારે જે માર્ક્સ હશે તેના આધારે તમારું મેરિટ બનશે. ઓલ ઓવર માર્કશીટમાં તમારે પર્સન્ટેજ 60% હોય, 70% હોય કે 80% હોય કે 90% હોય, એનાથી કોઈ ફેર નહીં પડે. પણ જ્યારે તમારે મેથેમેટિક્સ અને ઇંગ્લિશમાં જો સૌથી સારા માર્ક્સ હશે તો જ તમે આમાં તમારું મેરિટ બનાવી શકશો. હવે અહીંયા ફક્ત માર્ક્સ જ લખવાના છે. જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે તમારે અંગ્રેજી, ગણિત આ બંનેના માર્ક્સ લખવાના છે. જે લોકોને ગુજરાત બહારના જે બોર્ડ છે, ગુજરાત બોર્ડમાં તો ફક્ત માર્કશીટમાં ફક્ત માર્ક્સ જ આપેલા હોય છે, પર્સન્ટેજ આપેલા હોય છે, પણ એ સિવાયની જે કાંઈ બોર્ડ છે, અહીંયા દાખલા તરીકે આપેલું છે અરુણાચલ પ્રદેશ, પછી બીજી કોઈ બોર્ડમાંથી તમે 10માની માર્કશીટ લીધી હોય, 10 પાસ કરેલું હોય તો તેમાં તમને પોઈન્ટ આપેલા હોય છે, તે પોઈન્ટ માટેની માહિતી તમને અહીંયા આપવામાં આવે છે. આ ઉપરાંત જો ગુજરાત બોર્ડ સિવાયની તમારી પાસે માર્કશીટ હોય તો તેમાં તમને માર્ક્સની જગ્યાએ તમને ગ્રેડ સિસ્ટમ આપેલી હોય છે, તો એ ગ્રેડ સિસ્ટમને પણ માર્ક્સમાં કેવી રીતે કન્વર્ટ કરવા તે વિડીયોમાં આગળ જોઈશું. ત્યાર પછી બીજો ક્રાઇટેરિયા છે અધર ક્વોલિફિકેશનમાં કે નોલેજ ઓફ કોમ્પ્યુટર, કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, સાયકલિંગ ચલાવતા આવડવું જોઈએ, લાઇવલીહુડની મિનિંગ આપેલો છે. ત્યારબાદ રિઝર્વેશન છે, એસસી, એસટી, ઓબીસી અને પીડબ્લ્યુ માટે રિઝર્વેશન છે તે અહીંયા પણ લાગુ પાડવામાં આવશે. ત્યારબાદ સિલેક્શન ક્રાઇટેરિયા જોઈએ તો સિલેક્શન ક્રાઇટેરિયામાં લખેલું છે અહીંયા મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે. મેરિટ લિસ્ટ છે એ ફક્ત માર્ક્સ ઓબ્ટેનના આધારે જ બનાવવામાં આવશે. ગ્રેડ સિસ્ટમથી, પોઈન્ટ સિસ્ટમથી જે લોકોને માર્ક્સ છે તે લોકોને નીચેના પેરેગ્રાફમાં દર્શાવ્યા પ્રમાણે ચેન્જીસ કરવાના રહેશે. જોઈએ આપણે કે જે લોકોને ગ્રેડ સિસ્ટમ અથવા પોઈન્ટ સિસ્ટમ હોય તે લોકોને માર્ક્સને 9.5 સાથે ફેક્ટર કરવાનો છે, એટલે 9.5ના જે ગુણાંક આવે તે મૂકવાનો રહેશે. સપોઝ અહીંયા આપણે A1 A2 grade આપેલા છે, A1 A2 B1 B2, તેને આપણે માર્ક્સમાં કેવી રીતે કન્વર્ટ કરવા તે જોઈએ. સપોઝ કે કોઈ વિદ્યાર્થીને A2 marks છે તો A2માં ગ્રેડ પોઈન્ટ 9 બતાવેલો છે, તો 9 એને મલ્ટીપ્લાય બાય 9.5 જે માર્ક્સ આવશે એટલે કે 85.5 માર્ક્સ એને એ સબ્જેક્ટમાં ગણવાના રહેશે. આવી જ રીતે જે કોઈ ગ્રેડ આપેલા હોય તે ગ્રેડ પોઈન્ટ આપેલા હોય તેને માર્ક્સમાં કન્વર્ટ આવી રીતે કરવાના છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, તમારે marksheet, identity proof, caste certificate, પછી તમારા જે ફિઝિકલ હેન્ડીકેપના સર્ટિફિકેટ હોય, આ બધા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવા માટે મોબાઈલ નંબર ખાસ જરૂરી છે, કારણ કે મોબાઈલમાંથી ઓટીપી આવશે, વેરીફાઈ થશે. ત્યાર પછી ઈમેલ દ્વારા વેરીફાઈ થશે, આધાર નંબરની જરૂર પડશે અને તમારા 10માની માર્કશીટની જરૂર પડશે, સિગ્નેચર અને ફોટાની જરૂર પડશે. ફોટો છે 50 કેબીથી નીચેનો હોવો જોઈએ અને સિગ્નેચર છે તે 20 કેબીથી નીચેની હોવી જોઈએ. ત્યારબાદ છે પેમેન્ટ ફી કેટલી છે, તો ફી છે 100 રૂપિયા. પણ જે લોકો એસસી, એસટી, ઓબીસીમાં જે આવે છે અને જે ફિમેલ કેન્ડિડેટ છે તે લોકોને ફી ભરવાની નથી, એટલે ફક્ત કે અનરિઝર્વડ મેલ કેન્ડિડેટ છે, ફક્ત પુરુષ ઉમેદવાર, તેને જ 100 રૂપિયા ફી ભરવાની રહેશે. એ સિવાયના તમામને ફીમાંથી માફી આપવામાં આવી છે.
ત્યારબાદ સિલેક્શન પ્રોસેસમાં વાત કરીએ કે જો કોઈને ટાઈ થાય, કોઈ બે કેન્ડિડેટને એક સરખા માર્ક્સ થાય, તો તેની પ્રાયોરિટી કઈ રીતે સેટ કરવી તેના માટે અહીંયા એક ચેકલિસ્ટ આપેલું હોય છે કે પહેલાં ડીઓબી એની ચેન્જ કરવામાં આવશે. જે ઓલ્ડર ઇન એજ છે, જે તમારીથી મોટી ઉંમરની વ્યક્તિ હશે, જે વ્યક્તિને ટાઈ થઈ છે તે બંનેમાંથી જે મોટી વ્યક્તિની ઉંમરની હશે તેને પ્રાયોરિટી પહેલાં આપવામાં આવશે. પછી ટ્રાન્સ વુમન, પછી એસટી ફિમેલ, પછી એસસી ટ્રાન્સ વુમન, પછી એસસી ફિમેલ, પછી OBC trans woman, OBC female. આ રીતે એનો ક્રાઇટેરિયા છે, તે ક્રાઇટેરિયા ચેક કરવામાં આવશે જ્યારે ટાઈ થશે તેના માટે. ત્યારબાદ ગુજરાતમાં કઈ જગ્યાએ કેટલી ભરતી છે તે જોવું હોય તો અહીંયા વેબસાઇટમાં આપેલું છે circle wise post notification. Circle wise post notification જોઈએ તો આપણે ગુજરાતમાં અનરિઝર્વ માટે 910 જગ્યા છે, ઓબીસી માટે 482 જગ્યા છે. એવી રીતે ટોટલ 2034 જગ્યા માટે ગુજરાતમાં ભરતી કરવાની છે. તમારા જિલ્લામાં કેટલી જગ્યા છે તે ચેક કરવું હોય તો અહીંયા જે રાજ્યનું લિસ્ટ આપેલું છે તે રાજ્યમાંથી આપણે ગુજરાત સિલેક્ટ કરી અને તમારા જિલ્લો પસંદ કરવાનો રહેશે. સપોઝ કે અહીંયા અમરેલી પસંદ કરી અને વ્યૂ પોસ્ટ ચેક કરીએ તો અમરેલી જિલ્લાની ટોટલ આટલી જગ્યા છે, 113 જગ્યા છે. આમાંથી તમને કઈ લાગુ પડે છે તે જાણવા માટે ફક્ત તમારો પિનકોડ જ તમને મદદ કરશે. કંટ્રોલ એફ આપીને તમારે તમારા એરિયાનો પિનકોડ નાખવાનો રહેશે. અહીંયા જે પિનકોડ નાખેલો છે તે પિનકોડ પ્રમાણે ટોટલ પાંચ પોસ્ટ અલગ અલગ આપેલી છે. આવી રીતે તમારા જે એરિયામાં પિનકોડ આવતો હશે તે પિનકોડ સર્ચ કરીને તમે તમારી જગ્યા સેટ કરી શકો છો.